વલસાડ સુગર ફેક્ટરી છે હવેથી IPL એટલે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડના નામથી સ્ટાર્ટ થઈ છે અને આજે શુભારંભ થયો છે, ત્યારે વાત કરીશું આપણે અરવિંદભાઈ પટેલ સાથે, જેઓ શુગરના ચેરમેન, અને મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે અહીંયા ખેડૂતો પણ આવ્યા છે. દસ ઓક્ટોબરે જ્યારે અહીંયા ફેક્ટરીની મુલાકાત લીધી હતી, આઈપીએલના મેનેજર ચૌધરી સાહેબ સાથે આપણે વાત કરી હતી. અત્યારે પહેલા આપણે વાત કરી શુભારંભના દિવસે અરવિંદભાઈ સાથે. અરવિંદભાઈ, કેવી લાગણી થાય છે?
બહુ સરસ લાગણી થાય છે. આજે આઈપીએલના બધા ઓફિસરો અને આ વિભાગના બધા ખેડૂતો જે ભેગા થયા છે અને એમના ચહેરા પર જે ખુશી છે એનો મને પણ આનંદ થાય છે. ઘણા વર્ષથી આપણે થોડી એમાં અનુભવતા હતા, પણ આજે જ્યારે આઈપીએલ પાસે આવ્યું છે ત્યારે ખેડૂતોને ખાતરી છે કે અમને બીજા બધા કરતાં સારો ભાવ મળવાનો છે, અમારી શેરડી વ્યવસ્થિત પડવાની છે. અને આ વિભાગના જે ખેડૂતો બીજી બધી ફેક્ટરીમાં જવું પડતું હતું એ બધા હવે અહીંયા આવવાના છે અને એને લીધે આઈપીએલને અને અમારા સભાસદોને પણ હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને જય હિન્દ.
જી, તો આ હતા અરવિંદભાઈને. એમણે જે રીતના વાત કરીને એમને ખૂબ જ આશા છે કે ફરીથી એકવાર વલસાડ સુગર ફેક્ટરી ધમધમતી હતી, હવે આઈપીએલ ના નામેથી એટલા જ બમણા જોરથી કામ કરશે. વાત કરીશું મેનેજર ચૌધરી સાથે. જી સર, દસ ઓક્ટોબરે આપણે મળ્યા હતા, એક્ઝેક્ટ એક મહિનાનો બે દિવસ આ થાય છે.
જી.
તમે જેમ કીધું હતું કે એક મહિનામાં અમે શુભારંભ કરીશું અને આજે શુભારંભ થઈ રહ્યો છે, કેવી લાગણી થાય છે પહેલા તો એ જણાવશો.
જી. જી. ખૂબ જ આનંદની લાગણી થાય છે. આજે ભગવાન શ્રી ગણપતિ અને આપણા સત્યનારાયણ ભગવાનની પૂજા સાથે આજે આ ફેક્ટરીની શરૂઆત કરીએ છીએ અને આજથી આ ફેક્ટરી સાઉથ ગુજરાતની એવી જીવનદોરી આપણે વલસાડ, પછી નવસારી અને તાપી જિલ્લા માટે ખેડૂતો માટે જીવનદોરી છે, એ આજથી ધમધમતી થશે અને મને વિશ્વાસ છે અને એ ખાતરી આપું છું કે વલસાડ, નવસારી અને તાપી જિલ્લાના ખેડૂતોએ ઇન્ડિયન પોટાશ લિમિટેડ ઉપર વિશ્વાસ રાખીને એ લોકોએ આપણે વલસાડ સુગર યુનિટ સાથે જોડાયા છે અને શેરડી આપવાનું ચાલુ કર્યું છે. તો હું વલસાડ તેમજ નવસારી અને તાપી જિલ્લાના ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજમેન્ટ ઉપર વિશ્વાસ રાખીને અને ખેડૂતો આ ફેક્ટરીને સુગર આપવાની ચાલુ કરી છે અને આપ જોડાયા છે, એ બદલ બધા જ ખેડૂત ભાઈઓને મારા ખૂબ ખૂબ આભાર.
જી ચૌધરી સાહેબ, ખેડૂત મિત્રો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને બધાને ખ્યાલ હશે જ, આજે એ જ વિશ્વાસથી એ લોકો અહીંયા આવ્યા છે. સૌથી એક મહત્વનો પ્રશ્ન કે આજે ખેડૂતો આખું વર્ષ ખેતી કરે છે અને વલસાડ જિલ્લો, તમે કીધું કે તાપી ને દરેકની જ આપણે વાત કરીએ, આપણા ખેડૂતો દૂર ન જવું પડે તો એક વિશ્વાસ સાથે એ લોકો અહીંયા આઈપીએલમાં આવ્યા છે.
જી.
સૌપ્રથમ તો ભાવ શું રહેશે શેરડીનો અને પેમેન્ટની વ્યવસ્થા કઈ રીતની રહેશે?
આ મેનેજમેન્ટે બહુ સરસ વ્યવસ્થા કરી છે મેડમ એના માટે કે જે ખેડૂત છે અને એંસી કિલોમીટરની જે રેન્જમાં ખેડૂતો જે આવતા છે, જે ગામો આવતા છે, એ લોકોને માટે ત્રણ હજાર રૂપિયાનો ભાવ મેનેજમેન્ટે નક્કી કર્યો છે અને એંસી કિલોમીટરની ઉપરની જે રેન્જના ખેડૂતો છે તે લોકો માટે અઠ્યાવીસો રૂપિયા નક્કી કરેલા છે. અને ફેક્ટરી તરફથી વાતુક અને કાપણીની બેની વ્યવસ્થા ખેડૂત માટે કરવામાં આવી છે. તેમજ જે પેમેન્ટનું શેડ્યુલ છે એ ખેડૂતો માટે અમે જે ત્રણ હજાર એંસી કિલોમીટર સુધી નક્કી કર્યું છે, તો એક મહિનાની અંદર અને એક હપ્તાની અંદર પૂરેપૂરું રોકડું પેમેન્ટ ખેડૂતને ચૂકવવામાં આવશે.
કેશ આપી દેવામાં આવશે લોકોને.
કેશ આપી દેવામાં છે. દર મહિને પહેલી તારીખે બિલ બનશે, એટલે કે ત્રીસ દિવસની અંદર મેનેજમેન્ટે નક્કી કર્યું છે કે ખેડૂતના ખાતામાં રૂપિયા જમા થઈ જવા જોઈએ, તો એની અંદર કોઈ વ્યાજ નહીં કપાય, કોઈ કમિશન નહીં કપાય.
બરાબર,
જે ત્રણ હજાર રૂપિયા નક્કી કર્યા છે એ પૂરેપૂરા ત્રણ હજાર રૂપિયા દર મહિને ખેડૂતના ખાતામાં જમા થઈ જશે.
સીધા ખેડૂતોને મળી જ જશે, કોઈ એટલે કોઈ એની માટે રાહ જોવાની જરૂર
ખેડૂતના સીધા ખાતામાં જમા થઈ જાય, એને કોઈ રાહ જોવાની જરૂર નથી. જ્યારે શેરડી કપાય છે ત્યારે ખેડૂતની બેંકની ડિટેલ બધી લઈ લેવામાં આવે છે અને તરત જ અમારી સિસ્ટમમાં અપડેટ કરવામાં આવે છે અને જેમ ત્રીસ દિવસ પૂરા થશે એ રીતે ઓટોમેટિક અમારી જે સિસ્ટમ છે એ સિસ્ટમ મારફતે ખેડૂતના ખાતામાં ત્રણ હજાર રૂપિયા વગર વ્યાજ અને વગર કપાતે જમા થઈ જશે. અને એક જ હપ્તાની અંદર, એની અંદર કોઈ હપ્તા નહીં પાડવામાં આવે. એક હપ્તાની અંદર પૂરેપૂરી રકમ એક જ સાથે ત્રીસ દિવસની અંદર ખેડૂતના ખાતામાં જમા થઈ જશે.
જી, ખૂબ જ સરસ. ને ચૌધરી સાહેબ, અહીંયાથી તમે એક ખેડૂત મિત્રો આવ્યા છે, જે લોકો આજે આજે અહીંયા પહોંચી નહીં શકે એમને કોઈ સંદેશ આપવા માંગશો?
આ એ ખેડૂત મિત્રોને હું સંદેશો એવો આપવા માંગીશ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ છેલ્લા સાત દાયકાથી ખેડૂતોની સેવામાં કાર્યરત છે. એ લોકોને વિનંતી છે કે તેઓ ઇન્ડિયન પોટાશ લિમિટેડ ઉપર વિશ્વાસ રાખીને અને તેમની શેરડી અહીંયા આપવાની શરૂ કરે અને Indian potash limited Valsad sugar unit સાથે જોડાય, જેથી કરીને એ લોકોની અમે સમયસર શેરડીની કાપણી કરી શકીએ, વાતો કરી શકીએ અને એ લોકોને એની જીવન દોરી છે એ મુજબ અમે એમના ત્રણ હજાર રૂપિયા અને અઠ્યાવીસો રૂપિયા જે એંસી કિલોમીટરની ઉપર છે એ રીતે એ લોકોને અમે સહાય કરીને એ લોકોને આગળ લઈ જવા અમે માગીએ છીએ. તો એવા ખેડૂતોને વિનંતી કે તાત્કાલિક એ લોકો Indian potash Valsad sugar unit સાથે જોડાય. સાઉથ ગુજરાતની તેમજ વલસાડની જીવન દોરી એવી વલસાડ ઇન્ડિયન પોટાશ લિમિટેડની આઈપીએલ વલસાડ સુગર યુનિટને આજે ચાલુ કરવા માટે સાઉથ ગુજરાતની તમામ સુગર ફેક્ટરીના ચેરમેન અને વાઇસ ચેરમેને આજે અમને શુભેચ્છા પાઠવી છે અને આ સાઉથ ગુજરાતની સુગર ફેક્ટરીઓના જે મંડળ છે એની અંદર અમને સમાવેશ કરે છે એ બદલ આજે સાઉથ ગુજરાતની તમામ સુગર ફેક્ટરીના ચેરમેન અને વાઇસ ચેરમેનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમના બોર્ડ ઓફ ડિરેક્ટરનો બી આભાર માનું છું કે તે લોકોએ પણ અમને આજે શુભેચ્છા પાઠવી છે. અમે બધી સાઉથ ગુજરાતની સુગર ફેક્ટરીઓને વિશ્વાસ આપીને કે જણાવીએ છીએ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા આ સુગર ફેક્ટરી કોઈ કોમ્પિટિશનમાં નથી, ખેડૂતોને મદદરૂપ થવા માટેની છે અને આપ લોકોની સાથે રહીને આ સાઉથ ગુજરાતના તમામે તમામ ખેડૂતોને અમે મદદરૂપ થવાની અમારી જે કંઈ પ્રયત્નો છે એ પૂરા પાડવાનો અમે વિશ્વાસ આપીએ છીએ.
અત્યારે ખેડૂત મિત્રો પણ અહીંયા બહુ બધા છે, તો વાત કરીશું. જી, ક્યાંથી આવો છો તમે?
હું કચ્છી ગામથી આવું છું, રમણ રમણભાઈ નાથુભાઈ ઠાકોર.
શું નામ છે આપનું? રમણભાઈ, કેવો અનુભવ છે તમારો વલસાડ સુગર સાથે?
હા,
આજે હવે શુભારંભ થયો છે, આપણે જોઈએ છે કે શેરડી પણ ખેડૂતો લઈને આવી ગયા છે.
બધી મશીનરી ઠીક કરી દીધી છે, એમણે નવી બનાવી છે અને અમને બહુ આશા, ઉમ્મીદ જાગી છે, કારણ કે ઘણા વર્ષોથી અમે સહન કરી રહ્યા હતા શેરડીના ભાવમાં. પણ આઈપીએલ આવી અને અમારા દક્ષિણ ગુજરાતનો ખેડૂતોનું ભાવિ કંઈક સારું બનશે, કારણ કે દક્ષિણ ગુજરાત વિસ્તાર આંબાવાડીનો છે, ઓરચાડનો છે.
જી જી
તેની જગ્યાએ હવે ઓરચાડમાં કંઈ મળતું નથી, કેરીઓમાં ખરી જાય છે. તો એક શેરડી જેવી વસ્તુ છે કે અમને કંઈક રિટર્ન મળે, ખેતીમાંથી અમને કંઈક મળે.
એના પર નિર્ભર રહી શકો છો.
અને સુગર ફેક્ટરીના ડિરેક્ટરો અત્યાર સુધી આપી શકતા નહોતા. આ સાલથી હવે હમણાં આઈપીએલે લીધી છે આ સુગર, તો અમને પણ આશા જાગી છે કે અમને સારા ભાવ મળશે અને સૌથી અગત્યનું તો અમને એકી સાથે પૈસા મળશે, જેથી અમે કંઈક કામ કરી શકીએ.
જી
ત્રણ હપ્તામાં આ પૈસા આવે તો પૈસા ક્યારે વપરાય જાય કંઈ ખબર પડતી નથી.
બરાબર.
તેની સામે અમને એકી સાથે પૈસા મળે તો અમારું કંઈક બી કામ કરી શકીએ અમે. અને ખરેખર ધન્યવાદ આઈપીએલને કે આ આવી માંદી ફેક્ટરીઓ એમણે લીધી અને અમારો કંઈક ઉદ્ધાર થશે.
જી, તો આ હતા કચીગામથી ખેડૂત રમણભાઈ અને એમણે કીધું ને એમને ખૂબ જ આશા છે અને તમે જોઈ શકો છો મારી આજુબાજુ કે કેટલા બધા અહીંયા ખેડૂત મિત્રો છે અને એ લોકોને આશા છે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ આઈપીએલ, જેમણે વલસાડ સુગર ટેક ઓવર કરી છે, સારામાં સારો ભાવ અ, એ લોકો ખેડૂતોને આપશે. અને આપણે જોઈ શકીએ કે અત્યારે અહીંયા પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ પોતાનું નામ અહીંયા રોશન કરશે અને ખેડૂત મિત્રોને પોતાની સાથે રાખશે એવી આશા છે. Disha Desai, Disha News, Valsad.